હરિ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી શક્તિ માત કી જય. ઓમ શ્રી સિકોતર માત કી જય. ઓમ શ્રી મોમાય માત કી જય. ઓમ શ્રી આલમ દાદા કી જય. ઓમ શ્રી ગોગા દાદા કી જય. ઓમ શ્રી નવદુર્ગા માત કી જય. ઓમ શ્રી સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નમો દેવી મહાદેવી શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિભદ્રાય નિયતાં પ્રણતાસ્મતાં દુર્ગાય દુર્ગપારાય સારાય સર્વકારણ્યે ખ્યાતાય તથૈવ કૃષ્ણાય ધૂમાય સતતં નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો શ્રી ભગવતી શિકોતર માત કી જય. જય બોલો સકત માની જય બોલો,
સકત માની જય બોલો, જય બોલો સકત માની જય બોલો,
જય બોલો સકત માની જય બોલો,
જય બોલો સકત માની જય બોલો,
જય બોલો સિકોતરની જય બોલો.
જય બોલો શિકોતરની જય બોલો.
કે આજે આનંદ ઉત્સવ થાય સકત માની જય બોલો.
આનંદ ઉત્સવ થાય સકત માની જય બોલો.
આજે આનંદ ઉત્સવ થાય સકત માની જય બોલો.
આજે આનંદ ઉત્સવ થાય, હવે માની જય બોલો.
જય બોલો મમાય માની જય બોલો.
જય બોલો મમાય માની જય બોલો.
જય બોલો મમાય માની જય. આજ આનંદ ઉત્સવ થાય, એ આજ આનંદ ઉત્સવ થાય, સકત માની જય બોલો.
આજે આનંદ ઉત્સવ થાય, માની જય બોલો.
જય બોલો રામદેવ પીરની જય બોલો.
જય બોલો રામા પીરની જય બોલો.
જય બોલો કેતર પાળની જય બોલો.
જય બોલો ખેતર પારની જય બોલો.
આજે આનંદ ઉત્સવ થાય, આજે આનંદ ઉત્સવ થાય, સકત મન જય બોલો.
આજે આનંદ ઉત્સવ થાય, સખત માની જય બોલો.
ઓ જય બોલો સકત મની જય બોલો.
જય બોલો તાકત માની જય બોલો.
જય બોલો સકત મન જય બોલો.
જય બોલો સખત માની જય બોલો.
બોલો જય બોલો સકત મન જય બોલો.
જય બોલો તાકત માની જય બોલો.
જય બોલો સકત મન જય બોલો.
જય બોલો સખત માની જય બોલો.
ઓ જય બોલો સકત મન જય બોલો.
જય બોલો સખત માની જય બોલો.
જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી શકત માત કી, શ્રી સદગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી.
જય. ધર્મ કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે.
હર
હર મહાદેવ.
મહાદેવ.
પરમ કૃપાલુ મહારાજ રાજેશ્વરી જગતજનની માહેશ્વરી વિશ્વેશ્વરી અખિલેશ્વરી મા સકત માતાજી મંદિર રતડિયા ગણેશવાલાના મણિદીપ ધામમાં શ્રી રામા જગમલ મોરડા પરિવાર આયોજિત શ્રીમદ્ દેવી ભાગવત નવાહન પારાયણ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિને સાયં સંધ્યા બંધે ભક્ત શ્રી રામાભાઈ જગમલભાઈ તથા ભોપી શ્રી લાખુબેન રામાભાઈના અને સમસ્ત પરિવારના એક સનિષ્ઠ પ્રયાસો દ્વારા ચૈત્ર માસમાં પતિત પાવની મોક્ષદાયિની મા ભાગીરથી શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના જ્યારે શરણપાન કરવા માટે એકત્રિત થયા છીએ ત્યારે શ્રીમદ દેવી ભાગવતના મંગલાચરણમાં મંગલાચરણ એનું જ કરવામાં આવે છે કે જેનું આચરણ મંગલ હોય એને મંગલાચરણ કહેવામાં આવે છે. આપણું વધીને નામ રેશન કાર્ડમાં કે આધાર કાર્ડમાં હોઈ શકે, પણ કોઈ સત્શાસ્ત્રમાં આપણું નામ કોઈ જગ્યાએ હોતું નથી. એનું કારણ છે કે આપણું આચરણ એ મંગલ નથી. આપણું આચરણ મંગલ ત્યારે જ થાય કે જ્યારે મનુષ્ય દેહ મળ્યા પછી ભજન દ્વારા, સાધના દ્વારા જ્યારે સત વસ્તુની પ્રાપ્તિ થાય ત્યારે જ ઇતિહાસમાં આપણું ક્યાંક ક્યાંક નામ આવે છે. અહીં શ્રીમદ દેવી ભાગવતમાં 5 અધ્યાયમાં શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. મહાત્મ્યનો મતલબ એ છે કે શ્રીમદ દેવી ભાગવત શું કહેવા માંગે છે, આ દેવી ભાગવતમાં કોના કોના ચરિત્રોની કથા મૂકેલી છે, આ શ્રીમદ દેવી ભાગવતનું નિર્માણ કરવા પાછળનું ભગવાન વેદવ્યાસનું કારણ શું છે, અને સમય સમય પ્રમાણે માં જગદંબા આ પૃથ્વી લોક ઉપર એનું અવતર થવાનું કારણ શું છે. કથા એવી છે કે 88,000 ઋષિમુનિઓ બ્રહ્માની પાસે બ્રહ્મ સદનમાં જાય છે. બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે મહારાજ, અમારે એક દિવસ માટે નહીં, એક મહિના માટે નહીં, અમારે 1000 વર્ષ ચાલે એટલો મોટો જ્ઞાન યજ્ઞ કરવો છે, અમને સ્થળ બતાવો. કારણ કે કથાની અંદર સ્થળ એ બહુ મહત્વની વસ્તુ છે. જે જગ્યાએ વ્યાસપીઠની રચના થાય એનામાં કોઈ પણ પ્રકારને કોઈને પણ જરા ત્રાસ ન થવો જોઈએ, કોઈને દુઃખ ન થવું જોઈએ કે આ 9 દિવસ સુધી હવે આ મારું માથું ખાઈ જશે. એટલા માટે ઋષિમુનિઓ એકાંત સ્થળ શોધે છે જ્યાં મન જલ્દી શાંત થાય છે. તો અહીં તો 1000 વર્ષ ચાલે એટલું મોટું જ્ઞાન યજ્ઞ કરવો છે. અને એ કથાની અંદર એક બે શ્રોતા નથી, 88,000 ઋષિ મુનિઓ આ કથાનો લાભ લેવાનો છે. બ્રહ્માની પાસે જાય છે. બ્રહ્માએ બધા જ ઋષિઓના મનનું સમાધાન કરવા માટે કહે છે કે હું ચક્ર એક ફેંકીશ, એ ચક્રની પછવાડે આપ ફરવા લાગજો અને જે જગ્યાએ ચક્ર શાંત થાય એ જગ્યાએ તમારે 1000 વર્ષ ચાલે એટલો મોટો જ્ઞાન યજ્ઞ અને વ્યાસપીઠની સ્થાપના કરજો. આ ઉત્તર સાંભળીને બ્રહ્માએ ચક્ર ફેર્યું છે. ચક્ર ભારતના ભૂમિ ઉપર ફરવા લાગ્યું. ઋષિ મુનિઓ એની પછવાડે જાય છે અને ચક્ર ભારતના ભૂમિ ઉપર ફરતા ફરતા એક જગ્યાએ શાંત થયું. એ ચક્રના જે આરા હતા એ જમીનની અંદર ખૂંચી ગયા અને એ જગ્યાએ ભારતની એટલે આપણી સનાતન પરંપરાની પહેલી વ્યાસપીઠની રચના થઈ. અને ચક્ર જે ધરતીની અંદર ખૂંચ્યું એ ક્ષેત્રનું નામ પડ્યું છે નૈમિષારણ્ય. આ બધી જ કથાઓ એ નૈમિષારણ્ય ક્ષેત્રમાં પહેલી થઈ ચૂકી છે. વ્યાસપીઠની રચના થયા પછી આ વ્યાસપીઠને ચોકી કહેવામાં આવે છે. આના 4 પાયા હોય.
વ્યાસપીઠનો મતલબ છે ધર્મની ગાદી છે. આ વ્યાસપીઠ ઉપર બેસે એટલે એને વ્યાસને નારાયણ એટલે ભગવાન કહેવામાં આવે છે. અહીંયા વ્યક્તિ નથી, વ્યાસ એ નારાયણ છે. અને ધર્મ ચાર વસ્તુ ઉપર ટકે છે. એનો પહેલો પાયો છે સત્ય, બીજો પાયો છે દયા, પછી છે દાન અને ચોથો પાયો છે તપ. ધર્મ જ્યારે ચાર ચરણે ઊભો છે ત્યારે બરાબર સંસાર ચાલે છે. આ બધી ઘટનાઓ સતયુગની છે. આ કથાઓ સતયુગમાં પૂર્વે થઈ ગયેલી છે. આ દરેક યુગમાં આ સમય સમય પ્રમાણે કથાઓ ગવાતી આવે છે, સંભળાતી આવે છે.